15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચના માંચ ગામ ખાતે અજમેર શરીફ સ્થિત હજરત ગરીબ નવાઝના 814માં ઉર્સ શરીફની શાનદાર ઉજવણી. માંચ ગામ ખાતે 80મા ઉર્સની ઉજવણી કરાઈ હતી. ભરૂચના માંચ ગામ ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા અજમેર સ્થિત હજરત ગરીબ નવાઝના 814માં ઉર્સ શરીફની શાનદાર ઉજવણી કરાઈ હતી. રાજસ્થાનના અજમેર સ્થિત સૂફી સંત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી સાહેબની દરગાહ આવેલી છે, જેઓને સુલતાને હિન્દનો ખિતાબ પણ આપવામાં આવ્યો છે. તે સૂફી સંત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી સાહેબના 814માં ઉર્સની ખૂબ દબદબાભેર ઉજવણી કરાઈ હતી. આ દરગાહ પર દરેક જ્ઞાતિના શ્રદ્ધાળુઓ પોતાની મનોકામનાઓ લઈને આવે છે અને દર્શન કરે છે. હજારો શ્રદ્ધાળુઓએ ઉર્સમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે ભરૂચ તાલુકાના માંચ ગામ ખાતે પણ મદ્રેસા હોલમાં સૈયદ મહેમૂદ અલી બાવાની વિશેષ ઉપસ્થિતિમાં 80મા ઉર્સ શરીફની ઉજવણી કરાઈ હતી. સાંજે અસરની નમાઝ બાદ મદ્રેસા હોલમાં ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી સાહેબની યાદમાં ફાતેહ ખ્વાની તેમજ કુરાન શરીફની તિલાવત કરાઈ હતી. ત્યારબાદ સમગ્ર વિશ્વમાં શાંતિ અને સલામતી માટે વિશેષ દુઆ ગુજારવામાં આવી હતી. સાથે સાથે સમગ્ર માનવજાતના કલ્યાણ માટે પણ વિશેષ દુઆ ગુજારવામાં આવી હતી. અંતમાં સલાતો સલામ તેમજ દુઆ સાથે કાર્યક્રમનું સમાપન કરાયું હતું. આયોજકો દ્વારા સામૂહિક ભોજન પણ રાખવામાં આવ્યું હતું. ઉર્સ પ્રસંગે મદ્રેસા હોલને ઝાકમઝોળ રોશનીથી શણગારવામાં આવ્યો હતો. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.
આજ રોજ દર વર્ષની જેમ સૂફી સંત સુલતાનુલ હિન્દ હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી અલૈહિ રહમત વ રિઝવાનનો 814મો ઉર્સ મુબારક અજમેર શરીફની સરજમીન પર અને લગાતાર 80મો ઉર્સ મુબારક આ માચની સરજમીન પર મનાવવામાં આવી રહ્યો છે. માચની આ સરજમીન ખુશનસીબ છે કે અહીં સતત 80 વર્ષોથી 7 દિવસ સુધી હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી અજમેરી રહમતુલ્લાહનો ઉર્સ મનાવવામાં આવે છે અને સતત 6 વર્ષ 6 દિવસ સુધી મજલિસ પઢવામાં આવે છે ઈશાની નમાઝ બાદ મોડી રાત સુધી, જેમાં હજરત ખ્વાજા ગરીબ નવાઝ અલી રહમતુલ્લાહ રિઝવાનના વિલાદતથી લઈને વિસાલ સુધીના તમામ અહેવાલ, તમામ વાકિયાત, આપના ઇરશાદાત, આપના ફરમાનો, આપની શબ્દવાણીઓ અંગે પ્રવચન કરવામાં આવે છે, તાલીમ આપવામાં આવે છે. સાથે સાથે કુરાન અને હદીસ પ્રમાણે નેક રસ્તા પર ચાલવા માટે, ગુનાહોથી બચવા માટે ઇસ્લામી શરીયત અને તરીકતના અરકાનોની પણ તાલીમ આપવામાં આવે છે. અલ્લાહનું કરમ એહસાન છે કે અહીં હજારોની સંખ્યામાં દરરોજ લોકો હાજરી આપે છે અને હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી અજમેરી અલૈહિ રહમતુર રિઝવાન, જેમણે નૂરી ઈમાનની રોશની સમગ્ર હિન્દુસ્તાન અને ખિત્તે હિન્દમાં, સાઉથ એશિયામાં ફેલાવી, એમની તાલીમાતનું વર્ણન કરવામાં આવે છે. આમ બિરાદરોને ઉર્સ મુબારકની મુબારકબાદી આપું છું અને અલ્લાહની બારગાહમાં આપણે દુઆ કરીએ કે આપણે બધા આ સૂફી સંતો અને ખાસ કરીને હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી અજમેરી રહમતુલ્લાહની તાલીમાત અને એમના ફરમાનો પર આપણને અમલ કરવાની નેક તૌફીક રફીક અતા ફરમાવે, આપણને આપસમાં ઇત્તિફાક અને ઇત્તિહાદ અતા ફરમાવે, આપણને નેક રસ્તા પર ચાલવાની નેક તૌફીક રફીક અતા ફરમાવે. સરકાર જે રીતે ગરીબ નવાઝ છે, આપ હંમેશા ગરીબોની મદદ કરતા હતા, આપણને પણ બધાને ગરીબોની ઇમદાદ કરતા રહેવાની, ઇન્સાનિયતની ખિદમત કરવાની નેક તૌફીક રફીક અતા ફરમાવે. આપણને આપસમાં ભાઈચારો આપે, અમન આફિયત આપે, મોહબ્બત આપે અને એક દૂસરેની, એકબીજાની ગલતીઓને દરગુજર કરવાની નેક તૌફીક રફીક અતા ફરમાવે. આપને સૌથી ફરી એકવાર સરકાર ગરીબ નવાઝના ઉર્સની મુબારકબાદી આપું છું અને દુઆ કરું છું કે આપ સૌ પણ ખુશ આબાદ રહો, તંદુરસ્ત રહો. અલ્લાહ તમને ઈમાનની અને અમલની તૌફીક અતા ફરમાવે અને આપણને સૌને સિરાતે મુસ્તકીમ પર કાયમ ફરમાવે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહ.